કે અસામાજિક તત્વો હોય એ સુધરી જાય પહેલી વાત તો, અને નહીં તો પછી કતારગામ છોડી દે. અને તમારી ખાતરી માટે કે આ આઠ વર્ષમાં કોઈ ગેંગ રહેવા દીધી નથી, અને હજી કોઈ હોય ને તો બતાવજો મને. અને એના છત્રછાયામાં અસામાજિક તત્વો બેન દીકરીઓ માટે છેડતી કરતા હતા, ગમે ત્યાં બેઠા બેઠા કરતા હતા. આ લોકોને વીણી વીણીને હજી વીણવાનું ચાલુ. કોઈ પણ એ સ્કૂલ હોય, ક્યાંયથી જો અમને સમાચાર મળે, મારી સુધી વાત પહોંચી જાય, તો હું એમ કહું, કોઈ પણ સમાજની દીકરી હોય એની સુરક્ષાની જવાબદારી મારી એકલાની છે, જાઓ. અને એ ગેરંટી કે સામે ગમે એવો સમાજ હોય, ગમે એવો મુશાળો હોય, એને ચોવીસ કલાકમાં ઝેર કરવાની જવાબદારી આપણી, મારી. બીજી વાર તમને એમ થાય કે આને આપણે ન પહોંચી શકવી, આ તો આ ફલાણા સમાજના, આને પોલીસ હારે બહુ ઓળખાણ અથવા તો આને ધારાસભ્ય હારે ઓળખાણ, કોઈને છોડીશ નહીં. મારી હારે બેઠેલો માણસ છે ને મારી ગાડીમાં ફરતો હશે ને તો હું છોડીશ નહીં, એની ગેરંટી. હું મદદ ન કરું તો કાંઈ નહીં, પણ નડીશ નહીં તમને વગર એફઆરએ શિક્ષા. આ દીકરીઓ બાબતમાં આ જાહેરમાં એટલા માટે કહું છું, ઘણા મારી સુધી આવી શકતા નથી. આમાં માટે તમારે ઓળખાણની જરૂર નહીં, ખાલી મારી સુધી વાત પહોંચાડી દેવા. આને સહન નહીં કરતા ક્યાંય કોઈ જગ્યાએ. કોઈ પણ દીકરી અગિયારમું દસમું ભણતી હોય, મને ખબર છે, અમુક લાલ જીવાયતું કપાસમાં હોય ને એ સિટીમાં ફરતી હોય, અને જ્યાં સુધી એને ભટકાવી નહીં ત્યાં સુધી એ અખતરા કર્યા કરે. જૂનાને અંદર નાખવીને ત્યાં નવી જાગે છે. પણ આ બધાને ડામવાનું કામ તમારા કારણે આખી સુવિધા બધી થઈ છે, સુવિધા યુક્ત થયું છે. આપણે બધા.